ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
ભગવાન રામ મહાન શું કામ કહેવાય? એ રાવણ સુધી તો પહોંચી શકે, પણ કહેવાય ગયો કેવટ સુધી પણ પહોંચી શકે. પરિસ્થિતિ તમે જુઓ કે જ્યાં ભગવાન આવવાના હતા અને કેવટને ખબર પડી કે ભગવાન આવે છે. બાપુ એની દાદાગીરી તો જુઓ, ગામના ને તમામના કહી દીધું, ખબરદાર કોઈએ કાલે એક નાવ રાખી છે તો કેવલ મારી એક નાવ રહેશે ત્યાં. અને ભગવાન આવ્યા અને ભગવાનને કીધું કે પ્રભુ પધારો, પણ એક કામ કરો, મારે કાંઈ જોતું નથી, પણ તમારા પગ ધોયા વગર હું તમને નાવમાં નહીં બેહવા દઉં. અરે ભાઈ કેવટ કે ના, તમે પછી એવી ખોટી વલી કરો એનો મેળ આવે. લક્ષ્મણે આમ જોયું, હામું એ કીધું ને એટલે ભગવાન હામું જોઈને કેવટ બોલ્યો, આ હારે કોણ છે? એને કયો આજ હું કહું એમ થાય. આ ભક્તિ ભગવાનને પ્રેમ પ્રગટ કરાવી દે. એટલે કે પણ પગ તારે શું કામ ધોવા જોઈએ? કે પ્રભુ એ તમે રહેવા ગયો. રજ તમારી કામણગારી મારી નાવના. મેં એવું સાંભળ્યું છે તમારા પગની જે રજ છે એ જેને અડે ને, હમણાં મેં એવું સાંભળ્યું છે કે તમે એકવાર વિશ્વામિત્ર સાથે જતા હતા અને એમાં એક શિલાને તમારા પગની રજ અડી ગઈ અને એમાં એ સ્ત્રી થઈ ગઈ. તો પ્રભુ કાળી સીપર હોય એમાંની પણ જો જીવ ઉત્પન્ન થઈ જતો, આ તો મારું લાકડાની છે, અને આ મારા લાકડાની નાવને જો તમારા પગની રજ અડી જાય અને એ જો બાય થઈ જાય, એ પ્રભુ મારી નાવ જો બાય બની જાય તો એક તો મારી આજીવિકા ટળે અને એકનું હજી હાચવણ નથી થતી ત્યાં બેને હું કઈ હાચવી શકું? મારે તમારે મને પગ ધોવા દેવા જોઈએ કે ઝટ કરી પછી તું પછી ખોટું ઓલું લપ ન કરી. બાપુ કાથરોટ લાવ્યા. અમરીશભાઈ આ પ્રસંગ મને બહુ ગમે છે. કાથરોટ લાવ્યા અને કાથરોટમાં પાણી ભર્યું ને કીધું પ્રભુ આમાં પગ રાખો. આપણી માતાઓને બધાને ખબર હોય, આપણે ગામડામાં બધાને ખબર હોય, લાકડાની કાથરોટ હોય અને તળિયું ત્યાં હાવ ટૂંકું હોય, ગોળ હોય, અને પાછી લાકડાની કાથરોટ શું કામ પસંદ કરી? એને ખબર હતી કે ભગવાનના પગ આ લાકડાની કાથરોટમાં ધોઈશ ને તો લાકડું થોડુંક પાણી સૂહી લે અને કાયમ રામની રજ આ કાથરોટમાં રહી જશે અને રોજ રસોઈયું કરશું ને તો રામની રજમાં મારી રસોઈ તૈયાર થશે, એટલે મારી પેઢીઓ સફળ થઈ જશે. એ ઘડીક રહેવા ગયો, આ પગ ધોઈ લઉં ક્યાં સુધી નહીં, પછી હું તમારા હું પગ ધોયો. અને એમાં શું વાંધો છે? આવી સેવા કરે એના પગ જ ધોવાના હોય છે. આવી સેવા કરવાના હોય એના પગ ધોવાના હોય. હું હમણાં વડનગર બોલ્યો 3 દી પહેલા, મોદી સાહેબના માતુશ્રીનું એમનો પરિવારનો જે કાર્યક્રમ હતો, વડનગર હું ગયો, જોયું સાહેબ, તો ત્યાં મોદી સાહેબનું એક નાનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે. નાનું એ માટે કહું કે નાના હતા એનું ખાખી સડી પહેરેલી છે, સફેદ શર્ટ છે અને હાથમાં ચાની કીટલી છે. તો મેં કીધું આની માં જનેતા, આ જનેતાએ શું એવા પૂન કર્યા કે ચા વેચવા વાળો કાશીના ઘાટ ઉપર જઈ અને સફાઈ કામદારના પગ ધોવે, આનાથી બીજી કઈ વાત હોય છે? સત્ય તો સત્ય છે. જે સેવા કરે છે એની સેવા જે કોઈ કરે, આ સેવકોને એટલે મને આજે આ કારના પૈસા ઉપાડે છે, અહીંયા ચા પાણીની કીટલીઓ લઈને દોડે છે બધા ભાઈ, આ સેવા કરે છે. ભગવાન કૃષ્ણને જ્યારે પાંડવોએ કીધું પ્રભુ મારે યજ્ઞ કરવો છે, કે બહુ સારી વાત, મને ગમ્યું. ભગવાન કે મને ગમ્યું, તમને આ વિચાર આવ્યો. તાક પ્રભુ તમે શું કરશો? તાકે હું પતરાવળિયું ઉપાડી, તમે જો આ કાર્ય કરતા હોવ તો હું તમારો સ્વયંસેવક બની અને તમારા એઠાની પતરાવળીઓ હું ઉપાડી. એટલે જ્યારે જ્યારે મને માફ કરજો, જરાય રૂડું નથી લગાડતો, પણ અહીંયા જે જે આવા કાર્યો કરતા હોય અને એની અંદર સેવા કરતા હોય ને, એ સેવામાં મને ભગવાન કૃષ્ણ જ દેખાય છે. શું કામ? કૃષ્ણએ આ બીડું ઉપાડ્યું હતું ને એ કામ જે જેના હૃદયમાં હોય ને એટલે મજા આવે. એટલે મૂળ વાત ઉપર આવું કે કાથરોટમાં એમ કહેવાય કે ભગવાનને કીધું કે આમાં પગ રાખો, અને ભગવાને જ્યાં બે પગ મૂક્યા ને અમરીશભાઈ કાથરોટ આમ આમ હલી. એટલે ભગવાન કે કેવટ હું પડી જાય તો એક કામ કરો ને પ્રભુ, બે હાથે મારું માથું પકડી રાખો. રૂપક કેવું થયું છે કલ્પના તો કરો. ભગવાન રામના બે હાથ કેવટના માથા ઉપર અને કેવટના બે હાથ રામના ચરણમાં. આવું ચિત્ર બન્યું ને એટલે લક્ષ્મણે અને સીતાજી આમ હામ હામું જોયું અને ત્રીજી નજર રામની ભેગી થઈ. જેમ અહાડી બીજે બે વિયોગી આત્મા કે અત્યારે ઈ અહાડી બીજ હામું જોતી હશે ને હું એ જરાક અહાડી બીજ હામું જોઈ લો, અમારી નજરો ત્યાં ભેગી થઈ જાય અને એની ભેગી જેમ ચંદ્રની નજર ભેગી થાય એમ રામચંદ્રની નજર ભળી અને ભગવાન રામ આમ નજર કરી અને માં જાનકી થોડુંક મરક મરક હસ્યા, મરક્યા ખાલી હો. ખાલી રામને અને લક્ષ્મણને બેને જ ખબર પડે એટલું. અત્યારે શાક માર્કેટમાં હસે છે એવું નહીં. અને આપ કહેતા હો કે કેવું હસ્યા, અડપ હોય તો કહો. હવે પ્રોગ્રામ ચાલુ થાય છે ભાઈ. હવે મને અવતાર આવ્યો છે. અત્યાર સુધી હું દાણા જોતો હતો ને પાટ માંડતો હતો, હવે અવતાર ચાલુ થાય છે. બાપુ, માં જાનકી કેટલું હસ્યા થા. બરોબર એક ભમરો એમ કહેવાય ફરતો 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 સરોવરને કાંઠે આવવું. સરોવરમાં સરસ મજાનું કમળ ખીલેલું છે, એની અંદર રસ સૂચવા માટે ભમરાને પ્રવેશ કરવો અને આ બરોબર એમ કહેવાય ભમરાને રસની અંદર તરબોળ થવું, કમળની અંદર ઘૂસી જવું. અને એવે ટાણે ભગવાન ભાસ્કર એક ચક્રે રથલે નહીં એમ કહેવાય કે રણાદેને ઓરડે દૂધનો કટોરો પીવા જાઉં, સૂર્યનું અસ્ત થવું, અહીં બરોબર સૂર્યનું અસ્ત થવું અને અહીંયા પ્રતાપભાઈ કમળનું ભીડાવું અને ભમરાને કમળની અંદર બંધ થઈ જાવું. અને મળ્યો ભમરો તાકાત કરવા, પણ એની તાકાતથી કમળની એમ કહેવાય પાંખડી ખુલી નહીં. અડધી રાતનો મજર ભાંગ્યો, ભમરી વાળુની વાટે બેઠેલી કે આગળ મારો ધણી આવે ને ભેગા બેહીને વાળું કરી લઈ. પણ અડધી રાતનો મજર ભાંગ્યો, ધણી આવ્યો નહીં, ભમરી થાકી ગઈ. ઘણી ભમરીઓ બિચારીઓ રાહ જોઈને બેઠી હોય છે, પણ અમુક કોથળી પી ગયો, ન આવે ટાઈમે. હમણાં મને કોકે પૂછેલું ભાઈ, મને કે આ વરરાજાના આપણે જેના લગ્ન થાય, જે વરરાજો હોય એને, તું એ વરરાજો હતો એક દી, ઝીણો એવો તલવાર જવડો વરરાજાને એટલા બધા માતાઓ ગીત શું કામ ગાય છે, એને આવા આવા રાજાના લુગડા શું કામ પહેરાવવામાં આવે છે, એને ઘોડા ઉપર શું કામ બેસાડવામાં આવે છે, એની શરણાઈઓ શું કામ વગાડવામાં આવે છે, એના માટે ઢોલ કેમ વગાડવામાં આવે છે? વાત તો બહુ લાંબી હાલી હતી, પણ મેં એને ટૂંકું એટલું કહી દીધું હતું કે ઈ હાટું કરવામાં આવે છે કે જે જગ્યાએ મને રાજા બનાવીને બજારમાં ફેરવો છે એ બજારમાં મારે કોથળી પીને પછી ન નીકળાય. આ ભૂમિ ભોઠી પડે ડોહી. અડધી રાતનો મજર ભાંગ્યો અને ભમરી છે એ સાહેબ થાકી વાટ રાહ જોઈ જોઈ કે થયો શું, કોઈ દી મોઢો પડે નહીં. અને હવે ભમરી ઘરેથી નીકળી ભમરાને ગોતવા માટે, અને ગોતતા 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 એમ કહેવાય બરોબર એને સરોવરને કાંઠે બાપુ આવવું. એક ભમરા એમ કહેવાય કે એક ભીડાયેલા કમળમાલી ભમરાના ગુંજનનો અવાજનું સાંભળવું અને નક્કી કરી લીધું કે નક્કી આ કમળની અંદર મારો ધણી કેદ થઈ ગયો છે. અને ભમરી મળી લાળ ઉપર લાળું મારવા, પણ લાળની અસર કમળની પાંખડીને થઈ નહીં. થાકીને લોથપોથ થયેલી ભમરી સરોવરને કાંઠે બેહવું અને એમાં ભલે ઉગ્યા ભાણ ભાણ લવ તુમારા ભામણા મરણ જીવન લગ માણ રાગજે કશ્યપ રાવણ. અને ફરીવાર પાછો ઉદ્યાચલને વરણેલી ભગવાન ભાસ્કર એક ચક્ર રથલી નવખંડ ધરતીને ઉજાળવા માટે નીકળવું. અને વરુણ એમ કે હાથ ચાર પાંચ ઘોડાને હાબદા કર્યા અને ઉદ્યાસણને ઓરડેલી ભગવાન ભાસ્કરને જ્યાં ડોક્યું કાઢવું અને બાપુ હોનાના પછેડાનો ધરતી ઉપર ચાણા કરતો ઘા કરવો અને એમાંનું સૂર્યનું કમળા એમ કમળ એમ કે કમળમાંથી ભમરાને બહાર નીકળવું, ભમરી ભમરાનું મિલન થવું. પણ ન કરે નારાયણ, ઘટના એવી ઘટી ગઈ કે જ્યાં હજી કમળમાલી બહાર નીકળવા જાય તો કમળની માથે જળહાપ એમ કહેવાય ડોકું મારીને બેઠેલો અને સડાપ કરતો એમ કહેવાય કે જળહાપ નહીં, ભમરાને મોંમાં લેવો, ભમરીનું જોઈ જાઉં, હાય હાય કાળ મુખો હમણાં મારા ધણીને ખાઈ જાય. એ થાકેલી ભમરી તમામ તાકાત ભેગી કરી અને છેલ્લી એક લાળ વધી હતી એ ભમરી એમ આવીને એમ કહેવાય કે જળહાપના ખોપરા ઉપર ફડાક કરતી, એમ કહેવાય કે ભમરીને લાળ મારવું અને લાળની પીડાથી ભમરાનું મોઢું ઉઘડવું અને મોતના મોઢામાંલી ભાગે બાપુ, જેમ તેમ ભાગે નહીં, કાળના મોઢામાંલી ભમરાનું છટકવું અને ઉડતા ઉડતા સરોવરને સામે કાંઠે ઉતરવું અને જ્યાં જગ્યાએ ઉતરવા જાવું ત્યાં લજામણીનો છોડવો, એ લજામણીના છોડવાને ભમરાની પાંખનું અટકવું અને લજામણીનો છોડવો જેટલો લજાય એટલા માં જાનકીએ દાંત કાઢ્યા હતા. માં ભગવતી હસ્યા છે, ઈશારો કર્યો, લખન, મારા પિતા જનકે મારું કન્યાદાન કર્યું તોય આને એક જ અંગૂઠો ધોવા દીધો હતો અને આપ એના કુળમાં જન્મ્યા છો, શેષનારાયણ મટીને ભાઈ બન્યા છો, છતાં તમારા ભાગમાં એક જ પગ આવ્યો છે સેવામાં. અને આ કેવટે હું પુણ્ય કર્યા હશે કે આજ બે પગ પકડીને બેઠો છે. બધી વાતો કરવા બેહી વાર લાગે. મારો કહેવાનો સૂર એ છે, તમારા પોતાના પુણ્ય હશે ને મારા બાપ, તો તમે કઈ જ્ઞાતિમાં જન્મ્યા એ મહત્વનું નથી, તમે ઈશ્વરને કેમ ભજ્યા એ બહુ મોટી મહત્વની વાત હોય છે. 12માંથી 2 મહિના, એક તો આ ચૈત્રી નવરાત્રી ચાલે છે, 30 તારીખે નવરાત્રી પૂરી થાય ચૈત્રી. આ મહિનો માનો મહિનો છે, મા ભગવતીનો મહિનો છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માની ઉપાસના કરશો ને તો નવમા દિવસે રામનો જન્મ થશે. થશે રામજી રાજા ને અમારી મહારાણી સીતા. આ ચૈતર મહિનો મા ભગવતીનો મહિનો, એની અંદર ભગવાન રામ જન્મે. અને આપણો શ્રાવણ મહિનો એ બાપનો મહિનો છે. ભગવાન શિવ યા તે રુદ્ર શિવા તનુર ઘોરા પાપકાશીની ત્યાર તનવા સંતમયા ગિરી સંતા પિશાચ સિંહ. અને શિવનું ભજન કરશો એટલે કૃષ્ણ જેવલી તાલાવેલી આવશે, કારણ કે શ્રાવણ મહિનામાં આ ભગવાન કૃષ્ણ જન્મ્યા છે. ચૈતરમાં રામ, શ્રાવણમાં કૃષ્ણ. જબ જદુવંશ કૃષ્ણ અવતારા સુકામ. એ ભગવાન શિવે હુકમ કર્યો હતો કે હે રતિ, જદુવંશની અંદર જેથી કૃષ્ણ જન્મશે તેથી તારો પતિ એની ઘરે દીકરો થઈને આવશે. નકર શ્રાવણ મહિનો તો સોમાહું છે ને, ત્યારે માણા કોઈ સારા કપડા નો પહેરે, પલળવાને હિસાબે, ગારો ઉડવાને બી હિસાબે. પણ સાહેબ કૃષ્ણએ જન્મી અને શ્રાવણ મહિનાને ઉત્સવ કરી નાખ્યો સાહેબ. અને કેવા બેઠા છે બધા, એટલે એના સમયનું ગીત આપણું. અત્યારે જો કે ગીત બધા લોમડી ને પીપળી ને એવા કઈક ગીત આવે છે.
પણ સાહેબ, કૃષ્ણ માટે, અને આ ગીતમાં મારે એ વાત કરવી છે, આપણે જેટલા બેઠા છીએ ને એ કૃષ્ણની વાહળી જ છીએ. કૃષ્ણની વાહળી છીએ. અંદરથી જો આપણે ખાલી થઈ જાવું ને અને કૃષ્ણની ફૂંકની રાહે બેસશું ને, ઓલો ફૂટબોલનો દડો હતો ને, ફૂટબોલનો દડો, એ ફૂટબોલના દડાએ ફરિયાદ કરી કવિને કે આરો મેદાનમાં આવ્યો ને, દુકાનમાં એવો શાંતિથી પીડ્યો હતો અને જેવો મેદાનમાં આવ્યો ને કોઈ હક નથી લેવા દેતું, ઓલોય પાટું મારે ને ઓલોય પાટું મારે ને. પછી કવિએ જવાબ આપ્યો કે દુકાનમાં પીડ્યો હતો ને ત્યારે હવા વગરનો હતો, અને અત્યારે તને કોકે ફૂકું મારી દીધું ને, આ તારી હવા નથી, આ કોકની છે એમ. અને ખોટી હવા આવે ત્યારે સમાજ પાટું મારે, બદલી થયા કરે. પણ કહેવા ગયો સાહેબ, જ્યારે પેંડની હવા હોય ને એને જીવનમાં કોઈ દી તકલીફ ન પડે ભલા માણસ. હે, કોઈના બાપની તાકાત નથી કે તમને કોઈ પાટું મારી શકે. આપણે બેઠા હોય ને કોઈ એમ કહે કે ઊભો થા, પાછળ વયો જા, એ અપમાન નથી હો, એ વસ્તુ અલગ છે. હકીકત કહું અમરીશભાઈ, હું જ્યારે પ્રોગ્રામમાં પ્રોગ્રામ સાંભળવા જતો, કારણ કે મને રસ હશે તો જ હું અહીંયા પગ્યો હોઉં ને, એટલે આગળ આમ બેઠો, મને એમ કહે પાછળ વયો જા, ત્યારે મને બિલકુલ પ્રતાપભાઈ ખોટું નહોતું લાગતું. ત્યારે એટલું જ થતું કે હા, અહીંયા બેસવા માટે કંઈક કરવું પડે. અને પછી અંદર એક એવું ચોટિયો ભરાતો હતો કે હવે એ આપણે એવા ક્યારે બનીએ, આપણો સદગુરુ એવી કેવી ક્યારે કૃપા કરે, આપણી કુળદેવી, આપણો ઈષ્ટદેવ મુરલીધર મહારાજ ક્યારે એવી કૃપા કરે, આપણે આવીએ ને આપણી જગ્યા થાય. અહીંયા પાછળ બેઠા ને એ નાના નથી હો, એ તો વ્યવસ્થાના રૂપમાં બેઠા હોય છે. મારો કહેવાનો સૂર એ છે, આ ઈ મુદ્દાની વાત નથી, કોઈ આડી ગેરસમજ ઊભી ન કરતા. પણ છે કૃષ્ણની વાહળી, હું તમે બધાય કૃષ્ણની વાહળી છીએ. આપણી હવા પૂરી થઈ જાય ને પછી જે ફૂંક મારે ને કૃષ્ણ, અને એ પછી જે જીવન બને છે ને કોઈના બાપની તાકાત નથી ભલા માણા. આગળ બેઠા ને ત્યારે એમ આગળ ન બેઠા, એ આઘા બેઠા હોય. અને મારી માથે જે મોરલી કરતા એ અમુકને નહીં ખબર હોય પ્રતાપભાઈ, ત્યારે હું એમ્બેસેડર લઈને આવતો અને ભાડે, બાબુ આ બાજુ હોય પ્રોગ્રામ એટલે ભાડે એમ્બેસેડર લઈને આવું. અને ત્યારે તો ભાઈ ભાડું કેટલું, 300-400 રૂપિયા, પણ એ કાઢવા ક્યાંથી? 1500 રૂપિયા તો મારું પેમેન્ટ હતું, બરોબર ને ભગવાનભાઈ? એટલે અમરીશભાઈ ને બધા શું કરે, હું જે એ મારા ડ્રાઈવરને જગાડે એમ્બેસેડરમાં અને કહે કે કેટલું ભાડું, અમે આયોજક છીએ એમ, તને ભાડું કેટલું દેવાનું? તો કે 400 રૂપિયા કે 300 રૂપિયા. એ કાલે તારે વહી જવાનું છે, અમારી ગાડીઓ મૂકવા આવશે.
વધાવો એને તાળીઓથી વધાવો. એટલે પછી હું પ્રોગ્રામ પૂરો કરીને પછી આમ આટા મારતો હોઉં, ત્યારે તો મોબાઈલ નહીં, અને ત્યારે તો આપણા પ્રોગ્રામમાં માણા હે કેટલું થાય એમ. અત્યારે જેટલા મંડપવાળા હોય એટલું તેથી માણા થતું, એટલે એમ તો થતું હો. હા તો યાર, પણ પછી પ્રોગ્રામ પૂરો થાય ત્યારે જ કોણ હોય? આવવાના રામ રામ હોય, જવાના હોય. તો હું પછી ગોતતો ત્યાં આ ટીમ નીકળે, કેમ ભાઈ હું આટા મારો, કારો મારી ગાડી ક્યાં ગઈ? તા કે એ લગભગ પંચર કરવા ગયો હશે, બેહો અમારે યાર હાલો. એ લગભગ હિંડવડા બાજુ પંચર પંચર કરાવવા ગયો હશે. એ હિંડવડે જાય, ન્યાલી રખડતા ગામમાં જાય. બાપુ દી ઉગાડવાનો રાજુલાના બસ સ્ટેન્ડે ગાંઠિયા ખાતા ખાતા. પછી એમ કે હાલો અમે તમને મૂકવા આવીએ. પછી એ બધા બોરડા મને મૂકવા આવે, એ પાછો ધામા ન્યા નાખી રાખે, પાછો હું એને મૂકવા આવું. અને એટલી નવરાઈ હતી, ત્રણ ત્રણ દી સુધી હામ હામાં મૂકવા આવતા હતા. બોલો લ્યો સાહેબ, હા ગજબ ગજબ હો સાહેબ. એ જીવન તો જીવન છે આપણું. આ બાળકો જે અત્યારે છે અહીંયા બેઠા છે, ના ઉભા થા બંડી, ઓય ભાઈને તાળીઓથી બધા. કેટલું ભણો? ઓય બાપા, હરખાય ઉભા હતા, હરખાય. હા, કૃષ્ણની ગોળી આટી મારી નું, શાબાશ, તાળીઓથી બધા. પછી પાછી આટી મારી દે, પાછી આટી. એટલે પાંચમું બાપુ અવડા હતા, અમે ચાર એકડા શીખતા હતા. અહીંયા ઘૂંટી ઘૂંટી એ એક ભાઈ બે જાવ. એક ભાઈએ મને પૂછ્યું હમણાં બાપુ, ઇન્ટરવ્યુમાં પૂછ્યું મને કે તમે ભણવા જાતા? ખરેખર વેમ જ પડે ને માણાને. હું ભણવા જાતો એવું તમને અણહાર લાગે કોઈ? પણ નહીં જાતો હું. હા, અત્યારે અમરીશભાઈ મને જે ઇંગ્લિશ આવડે ને એટલું કોઈને નથી આવડતું પૃથ્વીના ગોળા ઉપર. હા બાપુ, અમેરિકા જાઉં હું એમણામ થોડો જાતો, ન્યાય અંગ્રેજી બોલું, ધારું તો આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું. હું કામ તમને સમજાય નહીં. અમેરિકામાં જા પ્રતાપભાઈ, હું અમેરિકામાં અંગ્રેજી બોલું એ નથી સમજી શકતા. બોલો, અમેરિકાવાળા નથી સમજી શકતા. બસ આ જ ને કે આપણે બોલીએ બીજા સમજી ન કે મોટો કહેવાય. મને ખાખે આવડતું નથી અંગ્રેજી, પણ એ મારું અંગ્રેજી હોય ને પોતાનું, ઘરનું અંગ્રેજી. એ તો ત્રણ ચાર વાળા અંગ્રેજો નીકળ્યા બહારથી ફરવા આવેલા ફોરેનરો, બુલેટો લઈ લઈને. એમાં એક આપણે જો એ બળી આટી સડાવીને ગાવું સારતો, ભૂલા પડેલા આવડા ને ભેહું ગાવું સારતા હતા. ત્યાં જઈને ઓલા અંગ્રેજી બધા અંગ્રેજીમાં પૂછ્યું, ગોઈંગ ટુ Diu Una Diu Diu Una.
હા, હું અહીંયા કઈ દીવડીઓ બીવડીઓ હોય નહીં ભાઈ, ગોટો બોટો કઈ છે નહીં અમારી પાસે, કઈ છે નહીં એવું. ઓલા ઘણા માથાકૂટ કરે, પણ આપણા ભાઈઓ કઈ સમજ્યા નહીં, ઓલાય ન સમજ્યા. આપણા ભાઈઓએ કીધું રોટલા ખાવા હોય તો ખોટી થાવ ભાઈ, ના રોટલા ખાવા હા, એ કઈ સમજ્યા નહીં. પેલા કંટાળીને વૈયા ગયા. પછી બે ભાઈ ઊભા હતા ને મોટા, કાં ભણવું જોયો કેમ? તા કે આ બિચારા આપણને કારુના કહેતા હતા, આપણે કાંઈ સમજ્યા? તા કે એ કેટલું ભણીને આવ્યા છે ને? તા કે હા, એ આપણામાં કાંઈ સમજ્યા? કહેતા તો જાવ ને ઠેકાણ હવે હારા છે, ખોટી બળિતરા ન કરાય સાહેબ. એવું કોઈ દી એવું ન રાખવું કે આપણે નાના છે એમ. હા, તમે ક્યાં તબલા બેન કરી દીધા યાર? એટલે આપણું જીવન જે છે એ વાહળી છે. પાવડિયા પરિવારના આંગણે બાપુ ખબર આમાં ઘણીવાર શું થાય કે એક ભાઈને અરીસો જડ્યો. ઘણા સમય પછી આ કહું દાખલો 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 ગયું. એક ભાઈને અરીસો જડ્યો ને બાપુ, હવે એને ખબર નહોતી, એને જોયેલો જ નહોતો. અરીસો જોયો એટલે એને ખબર નહોતી કે બંદા પોતે દેખાય છે. એને એમ છે વાહ એટલા એવામાં એ કતુક છે કાંઈક. હા હા હા, કોકને ભાળે ને પાછો પછાડી ફતાડી દે, ખોવાઈ ગયો એમાં. પહેલી જ વાર દર્પણના દર્શન, એને ખબર નહોતી કે મારા દર્શન થાય છે. ત્રણ દી ઘરે જ ન ગયો, એની પત્નીને છૂકા, ત્રણ દી તમારું ઘૂઘલું ગયું ક્યાં? બેન ભાત લઈને ગયો. વાહ, ઉછેરેતી બે મળી મારા બેન ભાત હોય ને તો સ્ટેજ મળે છે. આમાં જરાય કોઈ. હા, અમારો કમો ખાલી પાટલું સડાવે ત્યાં 4 લાખ જણા જોઈ લે આમ લેંગો. બાપુ જે ધારીએ મળે ખરું મારા હમ અમરીશભાઈને ખબર છે, હું કીર્તિદાન જ્યારે હારે હોય વર્ષોથી, જ્યારે જ્યારના મિત્રો થયા, એટલે પહેલેથી આમ તો એ જ્યારથી આમ આવ્યા ત્યારના મિત્ર જ છે મારા. તો એ હંમેશા અમે તોતડું બોલીએ બે, હું તો તઈ બધું દેતા. આ ખરે હકીકત કુદરતી હો. અમે બે હામ હામ બોલતા હતા ને એમાં ભગવાન અમને કમો આપ્યો. ભાઈ જ માયા કઈ જે આવી ગયું કે નહીં ધડ તમને આપ્યો ભગવાન.
નહીં યાર, હકીકત. એટલે બાબુ મજા બહુ આવે. ક્યાં પગ્યા હતા આપણે દરબાર? ક્યાં વાત હાલતી હતી? સાંભળો ને, ઓલા ભાવમાં બાપુ લેર કરશો. અન બાઈ ખીજાણી હો એની હાહુને કે તમારા દીકરાને આવું ન કરાય. પણ શું કર્યું મારા દીકરે? એ બીજી બાઈ લાવ્યો, ક્યાં છે? કે આ રહી. ડોશીમાં એ અરીસો નહોતો જોયો, એ રોવા મળ્યા, મારો રોયો લાવ્યો લાવ્યો ને બુઢી લાવ્યો છે. બસ સમજણથી જીવાઈ જાય, આનંદથી જીવાઈ જાય. અને આવું જ્યારે કોઈ કાર્ય કરતું હોય દેવકાની ભૂમિમાં, જ્યાં પૂજ્ય ભાઈશ્રીનો જન્મ, એ એની જન્મભૂમિ, અને આવું રૂડું જ્યારે વાવડિયા પરિવાર જ્યારે આયોજન કર્યું છે ભાગવતનું, અને એ ફરીવાર એ બધાને ધન્યવાદ આપી. મેં ઘણો સમય લઈ લીધો, ઘણો એટલે ઘણો લીધો, એટલે કેટલી હવા કલાક જેવું બોલી ગયો છું. બોલો, તમે તો એ ધ્યાન રાખવા જ આવતા હશો ને, કોણ કેટલી કલાક બોલે? માપ રખાય મને કે હવા કલાક બોલ્યા પછી કોકનો વારો એ કે આવવા દેવાય. કોઈને લાવ્યા છો અરે? પણ આ સાયલું ક્યાંથી લાવે ને એ હજી અમે નથી સંશોધન નથી કરીએ કે બોલો ક્યાંથી આ સાયલું આવે છે. જેવી રીતે જવાળા દેવીએ ક્યાંથી આગ આવે છે બાપુ એ હજી નથી દેખાણું. અને આજ વૈજ્ઞાનિકો તૂટી ગયા, આ દરબાર સાયલું ત્યાંથી લાવે એ કોઈ સંશોધન નથી કર્યું. અને વળી કોને ખબર, જેટલા કલાકારો એટલી સાયલ નીકળે. અને ભોળાભાઈ જેવા મારા વખાણ કર્યા મોજ આવી, પાછી સાયલ ઓઢાડી દીધી. હું કામ હું બધાયમાં જોઈ ઓઢાડી દેજો, મારા ભાગમાં ન વધે તોય વધી. બોલો કોને ખબર આ સાયલીઓ ત્યાંથી આવે. પણ એને આપણે તાળીઓથી વધાવો, કારણ કે એક અહીંયા આનંદ કરી રહ્યા છે. પણ મેં હવા કલાક જેવું થઈ ગયું છે. ફરીવાર બધું, કારણ કે હજી હું કાંઈ બોલ્યો જ નથી, બધું બાકી છે, બધું બોલશું જ્યાં સુધી ગરધણી કહેશે ત્યાં સુધી. ના સમયે પૂરું કરી. ડાયરો ગમે ત્યારે થઈ શકે, પણ આંગણે ભાગવત ગમે ત્યારે ન થઈ શકે. બાબા સાંભળજો. અને ખાસ વિનંતી એ જ એક પ્રાર્થના કરું, કાંઈ હું કોઈ સલાહ સૂચન નથી દેતો, પણ પ્રાર્થના કરીને કહું કે આપણા આંગણું સવારે કૃષ્ણના ગીતથી ગાંજવું જોવે, કૃષ્ણના સૂરથી ગાંજવું જોવે. અને ત્રીજી વાત કે અહીંયા ગઈકાલે નંદ ભયો થયો છે, કૃષ્ણ જન્મ ઉત્સવ થયો છે. એ કૃષ્ણ જન્મ કેવલ કથામાં નહીં, કાયમ આપણા પરિવારમાં, કાયમ આપણા જીવનમાં કૃષ્ણ આવી ગયો છે. એ જ હૃદયમાં ધારશો ને તો આ ભાગવત સફળ બનશે. અને આવું રૂડું કાર્ય કર્યું છે. ફરીવાર ધન્યવાદ દઈ. અને ભાઈ શૈલેષભાઈ વાઘેલા, અમારે મવામાં શિમનભાઈ વાઘેલા અને તમારે અહીંયા શૈલેષભાઈ વાઘેલા. શૈલેષભાઈ બહુ સારું બોલે છે, બહુ સારું લખે છે, પોતે સારા તલાટી મંત્રી છે. તાળીઓથી વધાવો. અને એ તમારા દેવકાનું રતન છે, તમારા ગામનો છોડવો છે. તમે કેટલું ખાતર નાખશો એટલો એ મોટો થશે અને જગતમાં પ્રચલિત થાય, સારું કાર્ય કરે. અને ભોળાભાઈ તો ભાવડી, ભોળાભાઈ ગજબ સેવા કરે છે. એક બે શાળાઓ બનાવવાના છે, પણ હેની બનાવવાના છે એ નિર્ણય નાયત કરશે. વ્યાયામ શાળા, પ્રયોગશાળા,
શાળા બનાવી, શાળા ચડાવી દીધો છે.
વાહ, કોને કીધું? હા, એક ગઢવીભાઈએ બહુ સરસ કીધું, આજના પ્રોગ્રામનું કીધું, માયા ભોળા ને વાલા. અને માયાનો અર્થ થાય વાલા, માયાનો અર્થ થાય વાલા, માયાનો અર્થ થાય ભોળો. એ બિચારો માયાળુ માણસ છે. માયાળાનો અર્થ ભોળો. માયા એટલે લક્ષ્મી, માયા એટલે કપટ, માયા એટલે તંત્ર, માયા એટલે વાલપ, માયા એટલે પ્રેમ, માયા એટલે ત્યાગ. બાપુ, ભગવત ગૌ મંડળમાં માયાના જેટલા અર્થ હશે ને એના એટલા એકેના નથી. મિત્રો, બધું જ હું છું. હે પાર્થ, હે ધનંજય, આ મારા કૃષ્ણની માયા છે. હા, એ કૃષ્ણની જ માયા છે. માટે હે ધનંજય, ચિંતા ન કરો.
એટલે તો વડનગર સુધી ગોતવા આવ્યા.
વાહ, ગોતવા આવ્યા. બે દીથા મને ગોતતા હતા અને આજ મને જડ્યો. અને એ મેં કીધું, તમારે મને ગોતવો હોય તો મારા જ ગામમાં ગોતો ને તો હું જડી. અને ખરેખર એને આજ મને બોરડામાંથી જ ગોત્યો. બાપુ, આ વાત તમારે તમને ગોતવા હોય ને તો તમારી જાતમાં જ તમે જડશો. તમને ન ભૂલી જતા તમે કોણ છો. બસ આપણે આપણી જાતને પકડી રાખશું તો જ આપણે આગળ આવી શકીએ. એટલે આવું સરસ ભગવાન કૃષ્ણ, આ તો આમ તો વચ્ચે દાંત કઢાવતો હતો, ભાઈ વીડિયાવાળા આ ડિલેટ કરી નાખજો, નકર ટુકડા મૂકશે. mayabhai ધનંજયને એવું બોલતા હતા. અત્યારે પ્રજા જે બગડી છે, અમુક અમુક ટુકડા કાઢી કાઢીને મૂકે, એને કયો માફી માગે, માફી માગે તારો બાપ.
મારા હારા ઉપાડા લીધા હતા વૈશમાં, મારા આમ એવા ટુકડા કાઢી કાઢીને મૂકે. એટલે અમે ત્યારે બોલતા હઈશું ત્યારે હું ગાંડા બેઠા છે બધા, તે એ સાંભળી લીધું હોય. એટલે આ બધું, એટલે કહું મોબાઈલમાં ખૂબ સારું મૂકો, ખોટા મેસેજ હોય એને ડિલેટ કરો સાહેબ, એને આગળ જવાનું મોકલો જ નહીં. પવિત્ર વાતો અને પવિત્ર બંધારણ રાખો. અને યુવાન મિત્રોને ખાસ કહું, તમારી ઉર્જા તમારી પ્રગતિમાં લગાડો, નકર દુનિયા આડે આડે ધંધે ચડાવી દે ભાઈ આપણે. નહીં, જે બનવું છે એ લક્ષ્ય બનાવીને નીકળો, સત્યને સાથે રાખીને, કૃષ્ણ ઉપર ભરોસો રાખીને. અરે છોડો, જે કુળમાં XYZ જે કુળમાં જન્મ્યા છીએ એ કુળ ઉપર ભરોસો રાખીને અને પોતાની જાત ઉપર ભરોસો રાખીને હાલી જાઓ, તમારો વાળ વાકો નહીં થાય સાહેબ. ખોટી ચર્ચામાં ન પડીએ, આપણી પ્રગતિ ન રૂંધીએ. જે બનવું છે એ લક્ષ્યથી, કૃષ્ણને ભરોસેથી, અને કૃષ્ણ તો જ સાથે રહેશે. એને ગમે એવું જીવન જીવતા જીવતા નીકળી જાય. ઘણા તો ત્રણ કોથી અમારું કોઈ હાસું નથી માનતા, અને પાછા ઘણા પીજે શું કે ઓ બાપુ એમ હું હાસે હાસું મારા બાપને કહી દઉં. હવે આને કઈ કહેવાય પછી એને પગે લગાય, ઓકે મારા ભાઈ આગળ જા. હા, નહીં, આપણે જે જીવવું છે એ ઈશ્વર કે એવું જીવીએ. કૃષ્ણએ જે સૂચના આપી હોય, અને એકવાર અવશ્ય પગે લાગીને કહું યુવાન મિત્રોને કે 3 જ કલાક થાય ગીતાજી વાંચતા, એકવાર ગીતા વાંચજો.